હાલો મિત્રો, યોજના વિડીયોનું સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે એક મસ્ત એવી યોજના લઈને આવ્યા છીએ મિત્રો, ખાસ કરી બાળકો માટે મોદી સરકાર છે મિત્રો. ખાસ કરી 18 વર્ષથી લઈ અને ઉપરના ગમે તે ઉમેદવાર છે એને દર મહિને 1500 રૂપિયા છે આ યોજનામાં આપે છે મિત્રો. તો કઈ રીતના આપે છે એ પણ આપણે ડિટેલમાં ચર્ચા કરશું મિત્રો. તો તમે ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, ઠેઠ સુધી વીડિયો નિહાળો તો તમને ખબર પડે. બાળકો માટે જે મોદી સરકારની સૌથી મોટી ભેટ કહી શકાય મિત્રો. ખાસ કરી અને 1800, સોરી, 18 વર્ષથી લઈ અને જે બધા છે ઉમેદવારો છે એને 1500 રૂપિયા દર મહિને. તો આપણે વાત કરીએ તો બાળ કલ્યાણ યોજના છે મિત્રો. ખાસ કરીને કેન્દ્ર સરકાર ગરીબી નીચે જીવતા બાળકો માટે છે યોજના છે. 1500 રૂપિયા છે તમને આપે છે દર મહિને અને 18 વર્ષની ઉંમર હોવી જોઈએ મિત્રો. ખાસ કરી બાળકો માટે શૈક્ષણિક, આરોગ્ય અને પોષણ માટે આ પૈસા છે આપે છે મિત્રો. એમાં વાત કરીએ આપણે વાત કરવાની છે કલ્યાણ યોજના, એની માપદંડ શું રહેવાની છે, અરજી પ્રક્રિયા કઈ રીતના છે, તાત્કાલિક લાભ ઉઠાવવાની યોજનાનો પ્રભાવ શું પડવાનો છે એ પણ આપણે વિડીયોમાં મિત્રો ખાસ કરીને ડિસ્કસ કરવાના છે. તો વિડીયોમાં તમે ખાસ કરીને કન્ટિન્યુ બનાવી રહ્યો. આગળ વાત કરીએ આપણે તો બાળ કલ્યાણ યોજના છે મિત્રો, ખાસ કરી આર્થિક રીતે નબળા વર્ગ માટે છે મિત્રો, અને સુરક્ષિત અને સ્વસ્થ રીતે જે તેનો ભવિષ્યમાં સારા એવા આગળ વધે અને શિક્ષણ સેવાઓ અને પૌષ્ટિક આહાર એને મળી રહે અને અન્ય જરૂરિયાતો છે મિત્રો એને પૂરી પડે એના માટે જે સરકારની બેસ્ટમાં બેસ્ટ યોજના છે મિત્રો કહી શકાય. આગળ વાત કરીએ એની માપદંડ છે તો આ યોજના લેવામાં લાભ લેવા માટે ઉંમર મર્યાદાની વાત કરીએ 18 વર્ષ છે અને વાર્ષિક આવક મિત્રો ખાસ કરી અને 2 લાખ કરતાં નીચે હોવી જોઈએ. બાળકનું આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર અને પરિવારનું આવક પ્રમાણપત્રની જરૂર પડશે. આમાં જે એટલી ડોક્યુમેન્ટની જરૂર પડશે, ટર્મ્સ એન્ડ કન્ડિશન મિત્રો. આગળ વાત કરીએ તો અરજી પ્રક્રિયા મિત્રો, ખાસ કરીને ઓનલાઈન અરજી અથવા ઓફલાઈન અરજી બંને રીતે તમે અરજી કરી શકશો મિત્રો. ખાસ કરી વેબસાઇટ આપણે જે બાળ કલ્યાણ યોજના ખાલી સર્ચ કરશો તો પણ તમને એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યાંથી તમારે ફોર્મ ભરવાની શરૂઆત મિત્રો કરવાની રહેશે. ને આગળ વાત કરીએ તો તાત્કાલિક લાભ ઉઠાવવા માટે ખાસ કરી સૌપ્રથમ વિશેષતા એ છે કે અરજી મંજૂર થતાં ખાતામાં સીધા રકમ છે તમારા ટ્રાન્સફર થઈ જશે મિત્રો, અને સહાય મળશે તે પોતાના બાળકો માટે ખૂબ જ સારી રીતે પૂરી પડશે. અને આ એક યોજના છે મિત્રો, ખાસ કરી ગુજરાતના તમામ બાળકો માટે છે, એક સારા સમાચાર છે. તો વિડીયો બને તો શેર કરજો મિત્રો. અને આગળ વાત કરીએ તો યોજનાનો પ્રભાવ શું પડવાનો છે, ખાસ કરી તો ગરીબ બાળકો માટે, ગરીબ બાળકો હોય એની મળવાની અપેક્ષા વધે ફક્ત બાળકો માટે અને જીવન સુધારવા માટે પણ, પરંતુ તેમની જે શિક્ષણના અવસરો છે એ પણ સારા એવા પૂરા પડે અને દેશનું ભવિષ્ય અને સુરક્ષિત મદદ કરવા માટે યોજના છે મિત્રો મોદી સરકારની લાવ્યા છે. તો ખાસ કરી મિત્રો આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો મિત્રો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.